પકાભાઈ, હું ઢાબા ઉપર હતો યાર, આ તો હાવ
પતી ગયેલો કેસ.
એ થોડી રાહત મળી એમ, એટલે તમને બોલાયા.
જોરદાર છે. હા, કાંઈ વાંધો નહીં, આને ફટાફટ આપણે પહોંચતો કરી. આજ તો કોઈને જોડે બી નથી લીધા, કારણ કે ઇમરજન્સીમાં કેસ છે ને, એટલે ફાસ્ટ ફાસ્ટ દોડવું પડે. લગભગ સોમનગર ફાયર ફાટકથી અહીં નરોડા રોંગ સાઈડમાં ગમગમાઈ લગભગ સાત આઠ મિનિટમાં અહીંયા સૂતર કારખાના પહોંચી ગયો. હાલો, પહોંચી ગયા છીએ the Indian Social Development Trust. એ બિચા, હા, જીવતો તો છે. દસ જ મિનિટમાં પહોંચ્યો છું. અમારા ડૉક્ટર સાહેબ સર્જરી કરીને આવ્યા છે, બ્લડ બ્લડ હાથ છે. સાહેબ, ખૂબ ખૂબ ધન્યવાદ હો આપને યાર, જબરી સર્જરી કરો છો યાર. આખા કોણી સુધી હાથ બ્લડ બ્લડ થઈ ગયા હતા. અમારા ત્રણે ત્રણ જાબાજો, જાબાજ જ કહેવાય ને.
ક્યાં યાર, હાવજ કહેવાય.
હા, ઓર એ લોહીવાળા હાથ છે.
ક્યાં યાર, કમ્પ્લીટ તો છે.
જો શું કમ્પ્લેટ છે, તમે જોયો નહીં.
ઉડી ના જાય.
જો પકડો પકડો, જલ્દી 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 જલ્દી. જો એ દેખાયું હવે?
હા હા હા,
હે બોલો, ક્યાંથી કમ્પ્લેટ છે? બધું રમણ ભમણ છે.
એટલે આખો બળી ગયો આમ તો જો.
હા,
સ્મેલ બી આવે છે. એ મહત્વનું
સ્મેલ આવે છે ને, બળી ગયો એ બચી ગયો એ મહત્વનું છે ને.
જાળી દેવાનું.
જો ને પાંક માંક કેવી થઈ ગઈ છે યાર.
થોડીક જ વાર
જતો રહ્યો,
આખી બોડીમાં કરંટ છે. હા, આખી બોડીમાં કરંટ છે.
સીધું કર દો, સીધું કર દો.
કુદરતનો ઓર્ડર હશે ત્યાં સુધી રહેશે જીવનમાં. હે, હું ચેનલનું કામ કરતો હતો અને કોલ આવ્યો, ચેનલનું કામ પડતું મૂકીને તાત્કાલિક ત્યાં પહોંચી ગયો. બોલો, મને કે જીવે છે ને કરંટ લાગ્યો છે. ત્યાંનો વિડીયો મેં વધારે નહીં લીધો ભાઈ. મેં કીધું વિડીયો પછી, પહેલાં આને ઉપાડો ફટાફટ. ભમભમાઈને દસ મિનિટમાં તો અહીંયા પહોંચી ગયો ભાઈ.
સારું કર્યું લઈને આવી ગયો.
દવા તો થઈ જાય ને ટાઈમ છે.
હા, દવા થઈ જાય ને યાર. હા, પગની, હા, પગની ચામડી ભરી ગઈ છે. હા, એટલે શું હજી પગમાં તો એને તાકાત છે, એટલે પગથી આમ ભાગે. હવે ભાગે એટલે પછી બીજા કોઈ પ્રાણી એને મારે પછી.
ના, બીજા આપણા છે ત્યાં બધા જોડીદાર છે.
હા, બસ બસ.
ઊંચું કરો, ઊંચું કરો. હાથ મૂકી દો.
મિત્રો, આ the Indian Social Development Trust છે, જે આપણે વારંવાર વિડીયોમાં તો કહીએ જ છે કે કામગીરી બહુ સારામાં સારી છે, પણ સપોર્ટ કરજો કે આનાથી થોડી મોટી જગ્યા લેવાય, કારણ કે જગ્યાની થોડી પ્રોબ્લેમ છે. અને અમારા બાયડ બાજુ જગ્યા હોય ને તો વધારે સારું હો, કારણ કે અમારા સાહેબ બાયડના છે. એટલે જો જગ્યાની થોડી પ્રોબ્લેમ છે, એટલે જો સાથ અને સપોર્ટ ને બધું મળી જાય ને તો એમને બહાર જગ્યાનું સેટિંગ થઈ શકે. સંપર્ક, કારણ કે અત્યાર સુધી તો ગણાય નહીં એટલા કેસ હું અહીં લઈને આવ્યો છું, અને ઇમિડિયેટલી આ રીતે ટ્રીટમેન્ટ બી થાય છે ને એમની ગાડી બી આવી જાય છે તરત જ. તો સારામાં સારું કાર્ય છે એમનું મિત્રો. તો ચોક્કસથી સાથ સહકારનો સપોર્ટ આપજો આ સંસ્થાને, the Indian Social Development Trust. ચલો, તમારો બીજો કેસ હજી જો આવે જ છે, ચાલુ ને ચાલુ જ રહેશે તમારે તો. આ રીતે બીજા બી બધા ઘણા લઈને આવતા જ હોય છે, એમ ચાલુ ને ચાલુ જ રહેશે. ને ઓલરેડી બીજી એક ગાડી તો અમારા માર્ગેશભાઈ લઈને નીકળી ગયા છે, સવારે નવ વાગે જ નીકળી ગયા એ તો કમ્પ્લેનમાં. હવે એનું કોઈ ઠેકાણું નહીં, રાતે નવ બી વાગે ને દસ બી વાગે ને અગિયાર વાગે બી રિટર્ન થાય. તો આ રીતની ધમધમતી સેવા ચાલે છે આમની. તો સાથ સહકારનો સપોર્ટ ચોક્કસથી આપજો મિત્રો. જય માતાજી, જય દ્વારિકાધીશ.